આ છાપાવાળા જીનતી છાપી નાખે, જીનતી છાપે, એને મન પડે એવું છાપી નાખે. અને આમ તો હવે આપણે તો ઉપાધિ નથી, આપણે એકારે બે માણસ મળી ગયા. હવે બે માણસ તો આપણા ઘરનું કામ કરે, આપણે છાપું વાંચો અને મજા મજા. આ છાપાની લીટે લીટી વાંચી નાખવી છે.
ઓય, ધીરે ઉડાડીને.
કા ગાડિયા કેમ થયું?
હવે તું ભીમલા, તું મારી કોક દી ઘર ફેટે છે.
હવે આમ જ ઉઠશે, તારા થાય નહીં કર લેજે.
તારો વારો આવશે હવે, તું જો એટલી જ વાર છે.
આ તો મેં તને અહીંયા ટકવા દીધું એટલે.
તું મને એમ કે ટકવા દીધો એમ?
હા તે તને જ કહું હું, તને અહીંયા મેં ટકવા દીધું એટલે, બાકી તને હે ને હાંજે તને હાંજે નો થવા દો હો.
હે?
No, no, no. No, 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 no.
ઓય તારી તો જોઈ ગયો ને તો હું તને સમજી લઈ ગયો.
તો હું સમજી લઈ જતો હું, તું મને જેમ તેમ સમજે એમ?
મારતો બારતો રે હો, મારતો બારતો ને હો, મારતો ને હો.
No, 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 no.
મને કેને માર્યું? બે માંથી કેને માર્યું?
મેં નથી માર્યું, આને માર્યું એ મોયા કાંઈ નથી માર્યું,
મેં નથી માર્યું, મેં નથી માર્યું,
કોને માર્યું?
મેં નથી માર્યું.
મેં નથી માર્યું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાવણો મને હાવણો લાગ્યો હે,
હું તો આ બાજુ ઊભો હો. હા હું આ બાજુ ઊભો, આવેલો એના હાથમાં હતો.
મને હાવણો લાગ્યો.
મારી પાસે તો લાકડું છે, મારી પાસે તો લાકડું છે.
મેં નથી આ તો આ તો આ તો
આને જ માર્યું, મેં નથી માર્યું.
અરે મેં નથી માર્યું તમને. આ તો જો આવડો પેલું તે મને હલવાડ્યો હે. હવે તને હું નો હલવાડું તો મને કહી દે, જોઈજે. અત્યારે તો હું જાતું કરતો હું, બાકી હું તને હલવાડા પાર કરીશ, જોઈજે.
છાપામાં કઈ મજા નથી. તો આ બે ઓલા બે ભાઈ થા ને એને કંઈક અલગ અલગ કરવા જવા, નકર આ બે એને ભેગા કરીને તો મારો મગજ ખાઈ ગયા. કંઈક કંઈક અલગ અલગ કરું એને જઈને.
તો કાળિયા તે મને માર ખવડાવ્યો હોય ને, હું તને જોઈ લઈશ. જો તું હવે ખતમ.
એ તમે બે બાંધી લીધું?
આ બાંધી લીધું.
હવે હે ને બે હું કહું ને એટલું જ કરજો.
હા બોલો.
તું હે ને મારા ભેગો હાલ ને તું અહીંયા કામ કર.
હા
હાલ બે ને નોખા કરવા છે, તું હાલ મારા ભેગો હાલ.
તને તો જોઈ.
એ ભીમલા, અહીંયા આવ તું.
હા
આ ખુરચી રહી ને એને અંદર આપણે જવા દે રૂમમાં.
હા આને એ કારિયા અહીંયા આવા ખુરચી જવા દે આમ આઘી.
હા હા, એ કાર્યને બોલાવે.
ભૂરા દાદા કરતા તો આ વધારે દોઢો છે. હા આવું.
હાલ લે એલા, હાલ લે, પગ ઉપાડ ને ભાઈ, હાલ લે. હવે આ ખુરચી રહીને એને મૂકવાની છે. આ કેમ મૂકવાની હે?
જો આ ખૂણામાં મેકવાની છે, આ ખૂણામાં.
હા હાલ ભાઈ, હાલ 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 હાલ.
આ ખૂણો છે ને ત્યાં મેકી દો.
હા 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 હા
પેલા આમ કામ કરાય? હે, આમ કામ કરાય? આમ જો, આ મારું ઢીંઢું હોજાવી દીધું.
એને કામ કરતા હું શું કહું તમને, આને તમે કાઢી મૂકો, એને કામ કરતા જ નથી આવડતું.
અરે ઉભા રે, પેલા કાઢી મારું ઢીંઢું હોજે વાને પેલા. આખો આખો
બા બા ભુરા દાદા, હા ઓલા ધક્કો માર્યો.
મેં કાંઈ ધક્કો
કોને ધક્કો માર્યો?
ભીમલા.
એને કામ કરતા જ નથી આવડતું.
ઓ ના, એને ધક્કો માર્યો.
હવે આ ખુરચી હરખી ક્યાંય પડ્યા ને ક્યાંય પડ્યા તો ખુરચી હરખી મેકો જલ્દી.
હાલ હાલ હાલ,
હાલો,
ઉભા ઉભા.
ના, એ માર ખાવો પડ્યો.
મેં તને કીધું તું ને હું બદલો લઈશ, બાકી તો મારી કીધે ઉપડી જાય એમ હતી.
તો હું મને કીધું
તને માર ખવડાવવા હાટું જ મેં બોલાવ્યું હતું.
ઓલા કાર્ય તો મારું ઢીંઢું હોજાવી દીધું. બે ને ભેગા કરીને તો હું હેરાન થઈ ગયો. એ ઓલાને કેવું છે કઈ હળદર બળદર મેક ગરમ.
હા કારિયા, આવી ગયો ને મારા લાઈફમાં
તું કોક દીક ના મારા ગાડિયા ઉપર આય,
તો ભેગા જ છે.
એ તો જોઈ લે હું.
એ કારિયા, એ કારિયા, અહીંયા આવ, અહીંયા આવ. તે મારું ઢીંઢું હોજાવ્યું ને હવે કામ તો કર્યો, દુકાને જઈને હળદર લે ગુની મેં ચોપડવી જો હે.
એ હા, લઈ આવું હવે,
જા ખાય ખા હવે.
જાઉં છું. રાયડું જ નાખા રાખે.
હા કાળિયા, દાદા છે ઘરે?
હા હા, ઘરે છે જ.
એકમાં ગડબડ થઈ. લાય હું બહાર જઈ આવું, બહાર જવા જાઉં છું. આ શીશો ખાલી છે, શીશો ભરવો છે, લાય ભરતો આવું શીશો.
હા દાદા, ક્યાં જાવ છો?
ઉભા, હું પેલા જઈ આવું, તું બે પેલા જઈ આવું, મને અત્યારે બહુ લાગી, જવા દે, જવા દે મને.
ક્યાં જાવ છો?
હા, હું હવે તું શું આવ્યો અહીંયા?
હું જી આવ્યો ઈ, તારે શું કામ છે?
હવે તું ઊંચા અવાજે હું વાત કરે, શું લેવા આવ્યો અહીંયા તું?
હું જી લેવા આવ્યો ઈ,
હવે જા ને હવે. આ તો મારા વાલી મને બે ત્રણ ચોટાડી દીધી, આનું કઈક કરવું જોઈએ.
એટલે બોલ હવે તારે શું કામ છે?
કામ હતું. આપણે ઓલી વાડીએ જઈને વાત કરીએ હવે.
શું કામ? હા, ઈ વાડીએ જાવું છું. એ ભીમલા, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. હવે તું કામ કરી, લાકડા મેકી દે ને, આપણે ઓલી વાડીએ દુનિયાનું કામ છે, એ કામ પતાવી આવી. હાલ પેલા.
હા તો આ બર્તન એ રાખ દઉં છું.
હાલો.
હા, રાખી દે.
હવે આ મારો ટપુડિયો, ભૂરા દાદાનો જૂનો માણસ ટપુડિયો મને બે ત્રણ જ આટી ગયો. હવે એનું કઈક કરવું જોઈએ. પેલા એને ભૂરા દાદા ઓલું કામ મને દીધું ને એ કામ પૂરું કરી નાખું ને પછી એનું કઈક મારે પ્લાન કરવો જોઈએ.
નક્કી ઓલા બેને માથાકૂટ થઈ છે. લે હું એને મારી લઉં ને એટલે ઓલાનું નામ આવી જાય. લાભ ઉઠાવવાનો પૂરો મોકો છે.
કેટલા માણા રાખી દીધા એ, આપણે કઈ કામ છે ને, આપણે ટાટા સાહેબ બેહો. એ કોણ છે? લખુન મારીને વહી ગયો.
એટલે હું ટપુડિયા કોને ગોતે છું?
તું મન મારીને વયો ગયો ને?
અરે ભાઈ સાહેબ, હું તો હજી કામ કરીને આવી લઉં, મને ખબર નથી.
અહીંયા એટલામાં કોઈ નથી દેખાતું, તું જ મારો જોઈ.
મેં નથી માર્યા ભાઈ સાહેબ, હું જો ભૂરા દાદાએ મને કામ દીધું તું, એ કામ પૂરું કરીને હજી આવેલો હોઉં. તું કોને અરે મેં નથી ભાઈ, મને ખબર નથી અહીંયા કોણ તને મારીને હોય.
પાયા તારા સિવાય કોઈ છે જ નહીં. હમણાં ભૂરા દાદા ના આવવા દે, જો એટલી જ વારે તારો માર કઢાવું.
હા તો આવવા દે ને, કે મેં થોડું તને માર્યો છે.
તો આખામાં અહીંયા કોઈ નથી, તું એક જ છો અહીંયા.
ગમે તે મારીને વહી જાય એટલે હું તું સીધું મને કહી દે.
હા, તો આખા સીમમાં તું એક જ છો અહીંયા.
મને ભૂરા દાદા હજીમાં કામ કરવા મોકલ્યો એમ નહીં, તમે મને કામ કરો, ખળ વાટું વાટું મોકલો તો કે નહીં?
એ એલા તમે હું આ કરો? હા, તને તો ખર કામ પૂરું કર્યું કે નહીં?
એ કામ પૂરું કરીને હું અહીંયા આવ્યો ને આને કોક મારીને હોય કે મારું નામ દે લે.
હે ટપુડા, તને માર્યું? કોને માર્યું?
તો આખા સીમમાં કોઈ નથી આના સિવાય.
તને માર્યો?
હા.
આમ જોવા દે તો. હા, આમ જો આ બધું હોજ આવી દીધું.
મેં નથી માર્યો, મેં નથી માર્યો ભૂરા દાદા, મેં નથી માર્યો, મેં નથી
અહીંયા તારા સિવાય કોઈ નથી. ઉભો રે, ઉભો રે તું. તું આ મારો જૂનો માણા કોઈ દી ખોટું ન બોલે, સમજે? કોઈ દી ખોટું ન બોલે.
માર્યો ભૂરા દાદા, મારું મેં નથી.
તું કોઈ દી કોઈ દી કોઈ દી નો ખોટું બોલે.
અરે મેં નથી માર્યો ભૂરા દાદા.
હાલ હવે તું હેને મારા ઇલાકામાં જોઈને મારી વાડીમાં કામે ન જોઈ. હાલ તું નીકળ, તને કામે જ નથી રાખવું. હાલ હાલ જવા દે, હાલ નીકળ.
બોલો, આપણે કાંઈ કર્યું નહીં તોય.
હાલે હવે તું કામ કરવા માંડજે, ઓલાને કાઢી મેલો હે, બરાબર? હવે બધું તારે કામ કરવાનું છે.